કાંડમાં ફસાવી દીધા હતા અને કર્મચારીઓ પાસેથી રૂપિયા ઉઘરાવતો હોય તેવો સીસીટીવીમાં પણ તે કેદ થઈ ગયો હતો ચિરાગ ગજરાએ અગાઉનો હિસાબ ચેક કરતા અને છેલ્લા પંદર દિવસમાં ફિલરો પાસેથી મેનેજરના નામે બીજા ત્રણ પોઈન્ટ નવ લાખ રૂપિયા ઉઘરાવ્યા હતા તે રકમ પણ લોન ભરપાઈ કરવા માટે લીધી હોવાની કબૂલાત કરનાર અનિરુદ્ધની કરતૂત અંગે ચિરાગ ગજરાએ પંપના માલિક ચિરાગ પટેલને જાણ કરતા તેમણે ગતરોજ આ અંગે કાપોદરા પોલીસ મથકમાં નોકર ચોરીની ફરિયાદ નોંધાવતી હતી પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે આરોપીની ધરપકડ કરી હતી